ભારત વિકાસ પરિષદ ડીસા મહિલા પાંખ દ્વારા આજરોજ બગીચા સર્કલ ખાતે ટ્રાફિક અવેરનેસ અને રક્ષા પોટલી કાર્યક્રમ યોજાયો ડીસા શહેરમાં ભારત વિકાસ પરિષદ મહિલા પાંખ દ્વારા આજ ટ્રાફિક અવેરનેસનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો આ કાર્યક્રમમાં શાળાઓ છૂટવાના સમયમાં ભારત વિકાસ પરિષદની બહેનો અને ભાઈઓ દ્વારા બગીચા સર્કલ જોડે ટ્રાફિક પોલીસ પીએસઆઈ અને પોલીસ જવાનો સાથે ટુ વ્હીલર વાહન ચાલકોને ગુલાબનું ફૂલ આપે અને હેલ્મેટ તથા ટ્રાફિકના નિયમોનું પાલન કરવા જણાવેલ હતું સાથે સાથે બહેનો દ્વારા પોસ્ટર હાથમાં રાખવામાં આવેલ જેમાં એક પળની બેદરકારી આખી જિંદગીનો અફસોસ સલામત રહો દુઃખ દૂર રાખો હેલ્મેટ પહેરો તમારી જિંદગી કિંમતી છે ટ્રાફિકના નિયમોનું પાલન કરો સાવધાની રાખો દુર્ઘટના ટાળો વાહન ચલાવતા મોબાઈલ છોડો સ્ટેરિંગ પકડો વગેરેના પોસ્ટર હાથમાં લઈને લોકોને જાગૃત કરતા જોવા મળ્યા હતા આ સાથે ટ્રાફિકની ફરજ બજાવતા ટ્રાફિક પોલીસ સ્ટાફ સાથે ટીઆરબી જવાનોને રાખડી બાંધી મો મીઠું કરાવી કાર્યક્રમ યોજાવવામાં આવ્યો હતો જેમાં ભારત વિકાસ પરિષદ મહિલા સંયોજિકા રચનાબેન ત્રિવેદી સાથે મોટી સંખ્યામાં બહેનો તથા ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા આજે અમે ભારત વિકાસ પરિષદ મહિલા પાંખ અને ભાઈઓ સાથે બગીચા સર્કલ જોડે ટ્રાફિક માટેનો કાર્યક્રમ રાખેલ આ સાથે ટ્રાફિક વીએસઆઈ તથા પોલીસ જવાનો સાથે રાખી લોકોને જાગૃતતા માટે ટુ વ્હીલર વાહન ચાલકોને હેલ્મેટ તથા ફોર વ્હીલર વાહન ચાલકોને સીટ બેલ્ટ માટે સૂચન કરેલ ગુલાબનું ફૂલ આપી પ્રોત્સાહન કરેલ અને ટ્રાફિકના જવાનો અને ટીઆરબીના જવાનોને આવનાર રક્ષાબંધનના તહેવારને લઈને બહેનો દ્વારા રક્ષા પોટલી બાંધી મો મીઠું કરાવ્યું હતું

અને પ્રેમથી સમજાવી કે તમારી સ્પીડ ધીમી રાખો ટુ વ્હીલર વાળાને હેલ્મેટ પહેરો ત્રણ સવારી ના કરો વગેરે અવેરનેસ વિશે અમે અહીંયા એમને ખૂબ જ સુંદર રીતે પ્રેમથી માહિતી આપી છે અને અહીંયા ટ્રાફિક પોલીસના જવાનો અને ડીવી ચૌધરી મેડમનો અમને ખૂબ જ સાથ સહકાર રહ્યો છે અને આ તમે બેનરો જોઈ શકો છો અમારી મહિલા શક્તિ દ્વારા અલગ અલગ પોસ્ટરો બનાવવામાં આવ્યા છે જેનાથી તમને જુદા જુદા સ્લોગનો વિશે લોકોને માહિતી આપીએ છીએ કે તમે મોબાઈલ છોડો સ્ટેરિંગ પકડો સીટ બેલ્ટ બાંધો તમારું જીવન અમૂલ્ય છે જેવા અલગ અલગ પોસ્ટરો બનાવ્યા છે એને લોકો વાંચી અને એનામાં થોડા ઘણી પણ અવેરનેસ આવે એને વિશે અમે માહિતી આપીએ છીએ અને લોકો તેને સમજૂતી લે અને થોડી પણ અવેરનેસ આવે એ વિશેનો આ કાર્યક્રમ અમારો રહ્યો છે અને એ માટે સંપૂર્ણ મહિલા ટીમ અમે જાગૃત રહ્યા છીએ અસ્તો જય હિન્દ એવાલ અમૃતમાળી સંબંધ ભારત ન્યૂઝ દિશા